Mahisagar જિલ્લામાં પોલીસે એક સ્કોર્પિયો કારમાંથી આશરે 38.79 લાખ રૂપિયાનો અફીણનો જથ્થો અને દેશી બનાવટની પિસ્તોલ સાથે ચાર જીવતા કારતૂસ જપ્ત કર્યા. આ ઘટના કોઠંબા પોલીસ સ્ટેશન વિસ્તારના નમનાર ગામના પાટિયા નજીક હાઈવે પર બની હતી. જપ્ત કરાયેલા મુદ્દામાલમાં 258.60 કિલોગ્રામ અફીણના જીંડવાનો સમાવેશ થાય છે, જેની બજાર કિંમત પ્રતિ કિલો 15,000 રૂપિયા લેખે કુલ 38,79,000 રૂપિયા આવકમાં આંકવામાં આવી છે. આ ઉપરાંત કાર, એક પિસ્તોલ અને ચાર જીવતા કારતૂસ પણ મળી આવ્યા. કુલ 48,84,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરાયો. પોલીસે આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા. આ સમગ્ર ઘટનાની તપાસ SOG police દ્વારા કરવામાં આવી રહી છે.